એ સમીર સુનેસરા, શું કહેવું છે આજના વેધર વિશે?
બહુ જ મસ્ત છે. આજે સનલાઇટ નીકળી છે ઘણા દિવસ પછી. તડકો જોયો છે આજે, એવું લાગે છે કે હા ભાઈ, આજે કંઈક છે એમ. અને એના લીધે કેનેડા આજે બહુ જ બ્યુટીફુલ લાગે છે. મતલબ <laughs> રોડ ઉપર ડાયમંડ પડ્યા હોય ને પેલા સ્નોના લીધે એવું દેખાય છે, કારણ કે સ્નો ઉપર જ્યારે સનલાઇટ પડે એટલે રિફ્લેક્શનમાં બહુ જ મસ્ત દેખાય છે.
ડાયમંડ લાગી રહ્યું છે, ડાયમંડ, ડાયમંડ. હસવાનું બંધ કરો. આજનો મારો ટોપિક બહુ સિરિયસ છે અને આ વાતને હું બહુ સિરિયસલી બધા સામે શેર કરવા માગું છું, because આ વાત મારે બહુ ટાઈમથી કરવી હતી, પરંતુ મારા જોડે બહુ લાઈક મને ક્યારેય ચાન્સ નથી મળ્યો અને આજે આપણા જોડે એક મોકો છે કે આપણી આ વાતને લોકો સામે થ્રુ યુટ્યુબ આપણે પ્રેઝન્ટ કરી શકીએ છીએ, તો why not?
અને આ વાત શેર કરવાનો મકસદ એક જ છે કે ભલે હું તો કહું છું કે કોઈ નહીં, એક માણસ બી ખાલી આ વસ્તુને માની જશે ને તો અમારો આ પર્પઝ જે છે ને એ સોલ્વ થઈ જશે કે આ વસ્તુ શેર કરવાનો.
સો આજનો મારો ટોપિક છે કે show some gratitude toward your parents. So આપણા પેરેન્ટ્સ છે, આપણા માટે આખી લાઈફ સેક્રિફાઈસ કરતા હોય છે અને આપણી ખુશી માટે કેટલો બધા એમને એમના લાઈફમાં એમના સપના એમને ત્યાગ કર્યો હશે અને આપણી ખુશી માટે કેટલી મન્નતો લીધી હશે અને કેટલા દુઃખ સહન કર્યા હશે. કદાચ બચપનમાં એવું બી થયું હોય કે આપણને ખવડાવવા માટે કદાચ એમને બી થોડું ઓછું ખાધું હશે. હું જ્યારે ઇન્ડિયામાં હતી ત્યારે કદાચ તમને બધાને આઈડિયા કે એઝ અ સીએચઓ હું વર્ક કરતી હતી ને મારે ત્યાં દવાખાનામાં ઘણા બધા પેશન્ટ દવા લેવા બી આવતા હતા અને દરરોજ કદાચ એક કે બે પેશન્ટ તો એવા આવતા કે એ મારા જોડે બેસી અને એમને દિલની વાત કરતા. અને આપણે ક્યાંય બી જઈએ, આ પરિસ્થિતિ હાલ બધે જોવા મળે છે. I think આપણે સમાજમાં બી જઈએ છીએ કે પછી ક્યાંય બી જઈએ, હર ઘર કી કહાની કહું ને તો બી એ વેલિડ છે, કેમ કે અત્યારે બધાના ઘરે મોસ્ટલી મોટા ભાગના બધાના ઘરે આ ઇશ્યુ જોવા મળે છે કે ખબર નથી, હું એવું નથી કે દરેક પેરેન્ટ્સ સાચા હોય છે.
બહુ બહુ કોમન થઈ ગયું છે બહુ.
કદાચ પેરેન્ટ્સ ઘણી વખત એમનો બિહેવિયર, એમનું વર્તન બી કદાચ ખોટું હોય છે, પણ આફ્ટર ઓલ એ પેરેન્ટ્સ છે યાર. એમને લાઈફમાં અને એ એજમાં હું એવું માનું છું કે કદાચ આપણે બી એ એજમાં જઈશું ને તો કદાચ આપણો નેચર બી એવો જ થવાનો છે.
પણ એક રીઝન પણ એ છે, મારું માનવું છે કે જો આપણા મા બાપ ઘણી વસ્તુ એવી હોય છે જે આપણી સાથે શેર નથી કરતા હોતા, યા તો પછી ફાઇનાન્શિયલ હોય, યા તો કંઈક સામાજિક હોય કે સોશિયલાઇઝ કે કંઈ પણ એવી વસ્તુ હોય છે કે જે આપણી સાથે શેર નથી કરતા, જસ્ટ because એટલા માટે કે એ નથી ઈચ્છતા કે આપણે એ ટેન્શનમાંથી આપણે સફર થઈએ. તો જ્યારે એમનો બિહેવ એવો હોય તો એની પાછળ તમારે રીઝન શોધવા જવાની જરૂર નથી. ખાલી એ વખતે એટલું જ ચૂપ રહેવાની જરૂર છે અને સમજવાની જરૂર છે કે ભાઈ, કંઈક પ્રોબ્લેમ હશે એટલા માટે અત્યારે આપણા મા બાપનું બિહેવિયર અત્યારે યા તો આવું છે યા તો એમને. અને એ સ્ત્રીમાં એક ઉંમર પછી મેનોપોઝ આવે, મેડિકલ કન્ડિશન છે.
કે એના પછી સ્ત્રીઓનું નેચર ચીડચીડિયું થઈ જાય, યા તો પછી એમને દરેક શોર્ટ ટેમ્પર થઈ જાય અને કોઈ પણ વસ્તુમાં એમને ગમે ના ગમે, એમની ચોઇસીસ થોડુંક ડિફરન્સ આવે. તો એ વખતે શું થાય કે ભાઈ, જો કોઈ કપલ જોડે રહેતા હોય, આપણા પોતાના મા બાપ જોડે રહેતા હોય અને તો વાઈફને અને સાસુની વચ્ચે અનબનાવ થાય, તો પછી એ વખતે છોકરી છોકરાના કાનમાં ભરે કે જો મમ્મી આવું કર્યું, મમ્મી આવું કર્યું, ચલો અલગ રહેવા જતા રહીએ, આમ કરીએ, તેમ કરીએ. તો આ વસ્તુ એનું સોલ્યુશન નથી, આટલું જ કહેવા માગું છું હું.
અને આ વસ્તુ પર એક વાત કરું ને તો દરેક છોકરી છે ને એવું ઈચ્છતી હોય કે પોતાના પેરેન્ટ્સ, પોતાના મા બાપ એમના ઘરે શાંતિથી રહે, એમને બધું સુખ મળે અને એક્સપેક્ટ બી કરતી હોય કે એમની ભાભી એમના સારી રીતે રાખે. પણ એ છોકરી એમનું વર્તન જોઈએ ને તો પોતાના સાસુ સસરા જોડે કદાચ એ પ્રકારનું નહીં હોય જે એમના મા બાપ માટે ઈચ્છતી હોય છે.
ઓબ્વિયસલી છે એ તો.
સો શરૂઆત તમે કરો. અને I think હું એવું માનું છું કે છે ને, સાસુ સસરા બી એ તમારા મા બાપ જ છે, બરાબર? તમે તમારા મા બાપ માટે એવું ઈચ્છતા હોય ને કે એમને બધું સુખ મળે, તો એ સુખ તમે પહેલાં તમારા સાસુ સસરાને આપો. અને હું એવું માનું છું ને કે તમારે તમારા લો પેરેન્ટ્સને thanks કહેવું જોઈએ, કેમ કે તમે જેના સાથે અત્યારે તમારી લાઈફ જીવી રહ્યા છો ને ખુશી ખુશી, એ એમણે કેટલા સેક્રિફાઈસ, કેટલું કોમ્પ્રોમાઇઝ કર્યું હશે પોતાની લાઈફમાં, કેટલા બધા દુઃખ સહન કરીને એમને એ કાબિલ બનાવ્યા છે કે તમારી સાથે ખુશીની લાઈફ જીવી શકે.
એમાં કેવું છે કે મા બાપ બધું કરીને આપે છે, ઘર બનાવીને આપે, કોલેજની તમારી ફીસ પૂરી કરીને આપે, જેથી કરીને તમે કોલેજ પતાવ્યા પછી જ્યારે બહાર નીકળો તો તમે એટલીસ્ટ કોઈ પણ માર્કેટમાં કે તમે ટકી રહો, ટકી શકો, જોબ કરો કે યા તો કોઈ ધંધો હોય તો ધંધા પર બેસાડી દે, યા તો પછી ધંધો ના હોય તો ધંધો કરી આપે, એના માટે પૈસા ઇન્વેસ્ટ કરે. તો જ્યારે મા બાપ તમને કેપેબલ કરે છે અને તમે તમારા પગ ઉપર ઊભા થઈ ગયા પછી તમે તમારા મા બાપને તમે એ જ પગથી લાત મારો, એ કેટલું વેલિડ છે પોતે વિચારો તમે. જ્યારે તમારા મા બાપને સૌથી વધારે જરૂર છે તમારી એક ઉંમરમાં આવ્યા પછી, કારણ કે તમારા ફાધર રિટાયર્ડ થઈ ગયા, તમારા મધરને કંઈક મેડિકલ કન્ડિશન છે કે જ્યાં એમને જરૂર છે કોઈ પણ એક પર્સનની કે જે એમને સપોર્ટ કરે, જે એમને હેલ્પ કરે, અને ત્યાં તમે એમને પીઠ બતાવીને પછી તમે જતા રહો, તો તમે ક્યાંથી લાઈફમાં એવું એક્સપેક્ટ કરશો કે તમે ખુશ રહેશો? જ્યાં સુધી તમે રિસ્પેક્ટ નહીં કરો તમારા મધર ફાધરની, તમારા મધર ફાધરના વિચારોની, એમના કન્ડિશનની, એમની વાતોની, તો ત્યાં સુધી તમે એવું વિચારતા હશો કે તમે લાઈફમાં કંઈક બની જશો.
અને એ ખાલી
બની ગયા પછી પણ શું ફાયદો કે તમારા જોડે તમારા ખુશી મનાવવાળા, તમારા જે વેલ વિશર, જે સાચા દિલથી તમારું ઈચ્છે છે કે તમે જિંદગીમાં ખુશ રહો, એ માણસો તમારી જોડે નહીં હોય તો પછી શું ફાયદો તમારા ગમે તેટલા પૈસા કમાવા છતાં બી. મા બાપ ઘણી વસ્તુ એવી હોય છે જે આપણી સાથે શેર નથી કરતા હોતા, યા તો પછી ફાઇનાન્શિયલ હોય, યા તો કંઈક સામાજિક હોય કે સોશિયલાઇઝ કે કંઈ પણ એવી વસ્તુ હોય છે કે જે આપણી સાથે શેર નથી કરતા, જસ્ટ because એટલા માટે કે એ નથી ઈચ્છતા કે આપણે એ ટેન્શનમાંથી આપણે સફર થઈએ.
તો જ્યારે એમનો બિહેવ એવો હોય તો એની પાછળ તમારે રીઝન શોધવા જવાની જરૂર નથી. ખાલી એ વખતે એટલું જ ચૂપ રહેવાની જરૂર છે અને સમજવાની જરૂર છે કે ભાઈ, કંઈક પ્રોબ્લેમ હશે એટલા માટે અત્યારે આપણા મા બાપનું બિહેવિયર અત્યારે યા તો આવું છે યા તો
અને આ ટોપિક પર આજે વાત કરવાનો મતલબ ખાલી એટલો જ છે કે આ બધી પરિસ્થિતિ છે ને દિવસે દિવસે ઓછી થવાના બદલે વધતી જાય છે.
આપણે રોજ ને રોજ એવું કે ક્યાંક ને ક્યાંક સાંભળતા હોય, સમાજમાં હોય કે પછી ક્યારેક કંઈક ન્યૂઝમાં એવું આવતું હોય. એટલા માટે આ ટોપિક હતું મેઇન કારણ કે આનો વાત કરીએ આના વિશે.
અને આ બધી વસ્તુ છે ને જ્યારથી અમે પેરેન્ટ્સ બન્યા છે ને ત્યારથી વધારે રિલેટ કરી શકીએ છીએ કે પેરેન્ટિંગ બહુ એટલું ઇઝી વસ્તુ નથી, કેટલું ટફ વસ્તુ છે ને આપણા મા બાપે આપણા માટે કંઈક આટલું જ કર્યું હશે, કદાચ આના કરતાં બી વધારે કર્યું હશે, કેમ કે અત્યારે તો બધું ફેસિલિટીઝ છે અને આટલી બધી ટેકનોલોજી છે ને એ વખતે તો કદાચ કશું હતું પણ નહીં, તો બી એ બધા સ્ટ્રગલ વચ્ચે આપણે મોટા થયા છે. ઇવન
અને જો કોઈ મા બાપનું દિલ દુખાય અને એ ભલે મોઢાથી કંઈ ના બોલે, તો પણ એ બધું આ તમને જો એક વખત લાગી ગઈ તો પછી તમે દુનિયાના ગમે તે ખૂણામાં જતા રહો, ગમે એટલું તમે કામ કરો, પણ ક્યારે સક્સેસ યા તો તમને બેચેની હંમેશા રહેશે તમારા મનમાં, ક્યારે તમને ચેન નહીં મળે, સુખ નહીં મળે.
અને જો તમે લોકો એવું વિચારતા હોય કે અમે તો અમારા પેરેન્ટ્સને બધું આપીએ છીએ, તમને કદાચ એમની ફિઝિકલ નીડ તમે પૂરી કરીને ખાવા પીવાનું આપીને તમે એમ વિચારતા હોય કે તમે તમારા પેરેન્ટ્સને સુખ આપી રહ્યા છો, તો ખાલી એ ખાલી ખાવા પીવા પૂરતું જ નથી. ઇમોશનલ નીડ એટલે કે એમની લાગણીઓને સમજો અને એમના જોડે ક્યારેક કદાચ દિવસમાં અડધો કલાક એમની જોડે બેસીને શાંતિથી પ્રેમથી વાત કરો. કેમ કે કદાચ બધાને જ ખબર હશે, બધાએ જ સાંભળ્યું હશે કે ઘરડા ઘડપણમાં છે ને દરેકનો નેચર એક નાના છોકરા જેવો થઈ જાય છે ને નાના છોકરાને બી શું એ ટાઈમે પ્રેમ જ જોઈતો હોય છે ને, તો પેરેન્ટ્સને બી એ ટાઈમે બીજું કશું જ નથી જોઈતું હોતું, પ્રેમ જ જોઈતો હોય છે. તો તમે પ્રેમથી એમના જોડે અડધો કલાક દિવસમાં બેસો.
મારો મોટો ભાઈ છે, એ ઓલમોસ્ટ 40 યર્સ થવા પર છે. આજ પણ ગમે એટલો થાકેલો હોય, ગમે એ હોય, રાત્રે થોડીક વાર માટે મારા મમ્મી પપ્પાના રૂમમાં જઈને બેસીને વાતો કરશે, જરૂર પડશે તો પપ્પાના પગ બી દબાઈ આપે. અને એ ખરેખર એ બહુ લકી છે કે અત્યારે મમ્મી પપ્પા જોડે રહીને એમની સેવા બી કરી શકે છે, ભલે મમ્મી પપ્પા ગુસ્સા ગમે તેટલું કરતા હોય. કારણ કે ઘણી વખત મારા ભાઈ છે ને આમ કોઈક વસ્તુ માટે કંઈક કામ આપ્યું હોય ને ભૂલી ગયો આ તે, તો પપ્પાનું શોર્ટ ટેમ્પર છે, તો ક્યારેક ગુસ્સે થાય, આ છે તે છે, પણ કંઈ જ નહીં, રોજ રાત્રે એમની જોડે જઈને બેસવાનું, વાતો કરવાની, ભલે દુનિયાદારીની ગમે એ વાતો કરવાની, પણ વાત કરવાની, પછી જ જઈને સુવા જવાનું.
અને આ વસ્તુ માટે તો હું એક વસ્તુ છે કે હું મારા ફેમિલી માટે બહુ પ્રાઉડ ફીલ કરું છું કે અમારા ફેમિલીમાં કદાચ બધા વોકલાઇઝ છે કે જે કહેવું એ મોઢા પર કહે છે, પણ લાઈક એકબીજાને જે સાથે લઈને ચાલે છે ને ફેમિલીમાં, કદાચ મેં આ વસ્તુ રેર કેસમાં જોઈ છે. અને ખાલી એ છોકરાઓ પૂરતી જ નહીં, કદાચ મારા જેઠાણી છે એમની જ વાત કરું કે હું એમનાથી ઘણું બધું શીખ્યું છે લાઈફમાં એકચ્યુઅલી. અને જેવી રીતે ફેમિલીને સાથે લઈને ચાલે છે ને, કે એમને ક્યારે મને ક્યારે એવું નથી લાગ્યું કે સાસુ સસરા છે એમના તરફથી. ઓલવેઝ એ એમના પોતાના મા બાપની જેમ ટ્રીટ કરે છે. અને લાઈક ઝીણી ઝીણી વસ્તુ, એવું નહીં કે ખાલી ખાવા પીવા આપી દીધું, મમ્મી પપ્પાને શું પસંદ છે, શું નથી પસંદ, એમની ચોઈસ, એમનું કમ્ફર્ટ, દરેક વસ્તુ વિચારીને ચાલે છે. સો ખાલી હું એટલું જ કહીશ કે જો તમે તમારા મમ્મી પપ્પાને ખાવા પીવા પૂરતું હાલતા હોય ને તમે એમ કહો કે ના ખુશ છે, તે વસ્તુ ખોટી છે. એમની ઇમોશનલ નીડ બી છે.
અને બીજા વસ્તુ પર જો એ જ વસ્તુ કે ચલો એક છોકરો અને એમની વાઈફ આટલું કરે છે, સામે મારા મમ્મી પપ્પા કે કોઈના બી મમ્મી પપ્પા, જ્યારે મારા બે ભત્રીજા ને મારી છોકરી ત્રણે ઘરે હતા અને એટલું ત્રણે ભેગા થઈને મસ્તી કરતા, ગમે એટલે કરતા, પણ મારા મમ્મી ક્યારે હાથ ના ઉપડે. મારા મમ્મીનો હંમેશા ગુસ્સો કરે પણ ક્યારે જબાનથી, બાકી હાથથી ક્યારે નહીં. એટલું સંભાળીને રાખે, એમનું ખાવા પીવાનું આટલું ધ્યાન રાખે. મારા ફાધર ક્યાંક બહાર રમવા ગયો હોય, મારો મોટો ભત્રીજો યા તો નાનો ભત્રીજો, તો એટલું ધ્યાન રાખે ક્યાં ગયો ક્યાં નહીં. તો મારા કારણ કે ભાઈ ભાભી બંને જોબ કરે છે, ડૉક્ટર છે, તો પણ એટલે જે મા બાપ કરતાં પણ જે દાદા દાદી કે નાના નાની જે સંસ્કાર આપે છે ને છોકરાને, એ કોઈ ના આપી શકે. એ તમે ગમે એટલું તમે, કારણ કે તમે તો હવે આ ઉંમરમાં કમાવાની પાછળ, તમારી લાઈફ સેટ કરવા માટે, તમારા છોકરાઓ માટે ભેગું કરવા માટે તમે મહેનત કરતા હોય, ત્યાં મેઇન રોલ તમારા દાદા દાદીનો યા તો છોકરાઓના દાદા દાદી યા તો નાના નાનીનો રોલ આવે છે કે જે છોકરાઓને ઘડે છે, સંસ્કાર આપે છે કે મોટા સાથે કઈ રીતે વાત કરવી, કઈ રીતે ખાવું, આ છે તે છે, એમનો ખાવાનો ટાઈમ કઈ રીતે ધ્યાન રાખવો.
100%.
એ દરેક વસ્તુ છે ને એ ઘરે રહીને એક દાદા દાદીને નાના નાની જ કરી શકે. બાકી તમે કે હું આપણે કમાવામાં પાછળ પાગલ થયા હોય, પણ જે મેઇન વસ્તુ એમનો જે રોલ છે ને એ આપણે ના નિભાવી શકીએ.
અને બીજું એક વસ્તુ કે ક્યારેક ક્યારેક સાસુ જો તમારા માટે કંઈ કોઈ વસ્તુમાં તમને કેવું, જનરલી આ વસ્તુ સાસુ અને વહુનો ઝઘડો જ આમાં થતો હોય મોસ્ટલી, કારણ ઘરનું કામ હોય કાં તો ફાઇનાન્શિયલ મેટર હોય. અને જો તમને ઘરમાં કંઈક સાસુ ટોકી દે ને, તો તમે એ વસ્તુને નેગેટિવ ના લો, પોઝિટિવ લો. કેમ કે આ વસ્તુ મેં રિયલાઇઝ કરી છે. મારે બી સ્ટાર્ટિંગમાં કદાચ હું તો બહુ જ રડતી હતી, પણ એ વસ્તુ મને કેમ કે એ વસ્તુ મેં રિયલાઇઝ કરી કે જે મમ્મી મને કહેતા ને એટલા માટે નહોતા કહેતા કે એમને વસ્તુ નહોતું ગમતું, એટલા માટે કહેતા હતા કે હું એ કેપેબલ બનું કે દુનિયાના કોઈ પણ, કેમ કે અત્યારે હું મને કેપેબલ બનાવી છે, I think મમ્મીએ જ બનાવી છે કે હું બધી વસ્તુ મેનેજ કરી શકું છું.
હા,
અને એ વસ્તુ જે એ વખત તો બહુ ખરાબ લાગતું મને કે કેમ આવું, કેમ આવું, પણ અત્યારે દરેક વસ્તુ મને રિયલાઇઝ થાય છે કે કદાચ એમણે ટોક્યું ના હોત ને એ વસ્તુ માટે, તો કદાચ હું શીખી ના હોત અને કદાચ હું આ બધું વસ્તુ મેનેજ કરી બી ના શકતી.
શીખ્યા ના હોત.
સો હું બહુ જ thank you કહું છું એ વસ્તુ માટે મમ્મીને કે એટલીસ્ટ મને, અને કદાચ તમને મમ્મી ઘરમાં બોલશે પણ કદાચ તમે એ વસ્તુ માટે જોયું હોય ને કે 10 જણની વચ્ચે જો કોઈ તમારા માટે કશું કહેશે ને, તો તમારા માટે સાંભળી નહીં લે.
એ જ લાકડી લઈને ઊભા રહેશે કે ના, તમે કેમ મારી વહુ માટે આવું કીધું, મારી છોકરી માટે આવું કીધું. તો એ આ બધી વસ્તુઓ છે ને, મતલબ વાત કરવા બેસીશું તો એક કલાક સુધી આના આ વસ્તુ ટોપિક ચાલશે. બસ ખાલી શોર્ટ એન્ડ સ્વીટમાં એટલું જ કહેવા માંગીએ છીએ, જે છે અત્યારે એ ટાઈમને એન્જોય કરો, મા બાપને રિસ્પેક્ટ આપો, ઇજ્જત આપો. અને જો આજ તમે આપશો, તમારા છોકરાઓ એમાંથી શીખી રહ્યા છે. આ વસ્તુ પહેલાં આટલી બધી કેમ નથી? કેમ કે પહેલાં આટલું બધું હાલત ખરાબ નથી, પણ ધીમે ધીમે જેમ જેમ આપણી જનરેશન, આવવાવાળી જનરેશન છે એ ક્યાંથી શીખે છે? આપણા તરફથી જ શીખી રહી છે. અને જે એ આપણા જોડેથી શીખીને શું શીખશે? આ શીખશે તો પછી એ તમને ગળપણમાં આ જ આપવાની છે. સ્વાભાવિક વસ્તુ છે, મળવાનું છે, સીધી વસ્તુ છે.
તમે જેવું વર્તન કરશો એવું તમને મળશે. હું તમને એક વાત શેર કરું. જ્યારે હું ત્યાં ઇન્ડિયામાં હતી ને ત્યારે મેં તમને કીધું જ કે હું એઝ અ સીએચઓ તરીકે કામ કરતી હતી ને મારે ત્યાં એક દિવસ એક બા આવ્યા દવા લેવા માટે અને પછી મેં એમને દવા આપી અને થોડી વાર માટે ત્યાં ને ત્યાં જ બેસી રહ્યા. તો મને થોડું ખબર પડી કે એમના એક્સપ્રેશન પરથી કે એમને કંઈક વસ્તુ શેર કરવી છે. પછી મેં એમને ધીમેથી પૂછ્યું કે બા, દુઃખી છો, તમારે કંઈ વસ્તુ શેર કરવી છે? તો બા થોડી વાર માટે બોલે જ નહીં અને પછી થોડી વાર પછી રડી પડ્યા કે બેટા, મારો દીકરો 1.25 મહિનાનો હતો ને ત્યારે એમના હસબન્ડ ગુજરી ગયા હતા અને પછી એમના સમાજમાં એવું હતું કે એમને બીજે મેરેજ કરાવી દેતા હતા. સો બધા એમના ઘર સગા સંબંધીને સમાજવાળાએ એવું ડિસિઝન લીધું કે એમનું બીજે મેરેજ કરાવી દે. પણ બાએ ડિસિઝન ના લીધું, કેમ કે એમણે એવું વિચાર્યું કે કદાચ હું ત્યાં જઈને ખુશ રહીશ પણ મારા છોકરાને ખુશીને પ્રેમ નહીં મળે ત્યાં જઈને. તો એમને એટલી નાની ઉંમર એમના છોકરા પાછળ સેક્રિફાઈસ કરી દીધી, એમની આખી લાઈફને આપી દીધી. એના પછી એ લોકોના ઘરે મજૂરી કરવા લાગ્યા અને પછી એ લોકોના ઘરે સુવાવડના કપડાં ધોવા લાગ્યા અને એવું બધું મજૂરી કરીને છે ને એ છોકરાને મોટો કર્યો. મોટો કરીને પછી એને મેરેજ કર્યા અને પછી બાની હાલની હું તમને પરિસ્થિતિ કહું ને તો બા એક નાની ઓરડીમાં રહે છે અને એટલી નાની ઓરડી ને કે કદાચ જો એ ઈચ્છે ને એમના પગ લાંબા કરવા માટે તો પગ બી લાંબા ના કરી શકે, એટલી નાની ઓરડીને એમાં જ એમને ખાવાનું, પીવાનું, ઊંઘવાનું, ચાહે શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય. ચલો એ તો ઠીક છે, એમને આખો દિવસ મજૂરી કરવા જવાનું. કદાચ હાલની એમની ઉંમર હશે 75 to 78 અને એટલી ઉંમરે બી એમને રોજ મજૂરી કરવા જવાનું અને જે દિવસ એમને મજૂરી ના મળે ને તો ભૂખ્યા એમને સૂઈ જવું પડે. અને બાએ મને કીધું કે મારે જે દિવસે મને મજૂરી ના મળે ને તો ઘણી વખત તો મને બેટા એવું થાય છે ને કે ભૂખ્યા પેટે મને ઊંઘ બી નથી આવતી ને મને ખાંસી આવે છે, તો કે આખી રાત હું ખાંસી ખાતી હોઉં, આખી રાત મારા છોકરાને ખબર હોય કે માં ભૂખ્યા છે ને ભૂખના મારે બીમાર થયા છે, પણ બાજુમાં જસ્ટ એમની બાજુમાં જે ઘર હતું ને, જે પહેલાં બાનું હતું, ત્યાં એમના છોકરોને વહુ રહે છે અને એની બાજુમાં એક નાની ઓરડી છે, ત્યાં એમને સેપરેટ આપી દીધું છે.
છોકરો કંઈક બાજુમાં જ રહે છે ને. હમ.
અને બાજુમાં છોકરાના વહુ અને એ છોકરો પૂછે બી નહીં કે હું તમને કંઈ જમવાનું આપું. જો આટલું બાએ સેક્રિફાઈસ કર્યું ને એના પછી જો એમનો છોકરો ખાલી જમવાની મનવેર બી ના કરે ને, તો હું એવું માનું છું ને કે આવી ઓલાદ આપવા ના આપે ને અલ્લાહ, એ વધારે સારું.
ના આપે તો સારું.
તો અને હું એક બીજી વસ્તુ હું જોયું કે જે લોકો મા બાપની સેવા કરે છે ને, કદાચ એમને એટલું બધું મળે છે ને કે હું અમારી વસ્તુ મારી નજરે જોયું છે ને. મારા ઘરમાં હું જ્યારે નાની હતી ને ત્યારે મને મારી પરિસ્થિતિ બહુ યાદ છે અમારા ઘરની, કે કશું જ નહોતું મારા મમ્મી પપ્પા જોડે, અને એમને ખાલી દિલ ખોલીને એમના મમ્મી પપ્પાની સેવા કરી. અને ખાલી એટલું જ નહીં કે એમને જીવતા, અત્યારે બી મને આ જસ્ટ હમણાં જ ખબર પડી છે, જસ્ટ બિફોર 10 ડેઝ, કે મારા પપ્પા મારા માના કબર ઉપર અને મારા દાદાના કબર ઉપર એવરી ડે જાય છે. એવરી ડે ઉપર નાના નાના પ્લાન્ટ્સ લગાવ્યા છે અને એવરી ડે ત્યાં પાણી પીવડાવે છે અને ત્યાં બેસીને દુઆ માગે છે. સો એમને એમની ફરજ ખાલી એમના જીવતા સુધી નહીં, એમના મર્યા પછી પણ એમની ફરજ નિભાવે છે અને એનું બ્લેસિંગ અત્યારે હું જોઈ શકું છું કે કેટલા સુખી છે મારા પેરેન્ટ્સ. મેં ક્યારેય ક્યારેય કલ્પનામાં બી નહોતું વિચાર્યું કે જે પરિસ્થિતિ હું જીવી છું ને એના પછી અમારી આ લાઈફસ્ટાઈલ અમે જીવીશું. સો એ બીજું કંઈ જ નથી, મારા દાદા દાદીને બ્લેસિંગ છે. અને હું એક વસ્તુ બીજું બી કહું કે જો કદાચ તમારા પેરેન્ટ્સ કદાચ કોઈ, હું એવું નથી કે દરેકના પેરેન્ટ્સનો બિહેવિયર અને વર્તન સાચું જ હોય છે, ક્યારેક ઘણી વખત એ ખોટું બી વર્તન હોય છે, પણ it's okay યાર, એ તમારા પેરેન્ટ્સ છે, એમની વાતનું, એમના ઇમોશનનું તમે રિસ્પેક્ટ કરો. અને કદાચ એમની ફરજ અત્યારે નિભાવતા હો તો ખાલી એટલું વિચારો કે અત્યાર સુધી એમની ફરજ એમણે નિભાવી છે, તમને મોટા કર્યા ત્યાં સુધી. હવે એમની ઈચ્છા છે, એ ઈચ્છા હોય એમને કરવા દો. અને હવે તમારો વારો છે તમારી ફરજ નિભાવવાનો, બરાબર? અત્યાર સુધી એમને એમની ફરજ નિભાવી, હવે તમારો વારો છે એમની ફરજ નિભાવવાનો. તો થોડુંક એમને ટાઈમ આપો.
મન મોટું રાખો, ઇન શોર્ટ એટલું જ કહેવું છે કે
અને વસ્તુને let go કરો અને એમના ઇમોશનને સમજો. દરેક વસ્તુનો ઇશ્યુ ના બનાવો. અત્યારે કેવું બધાની મેન્ટાલિટી એક જ થઈ ગયું છે. કદાચ એ સારા વસ્તુ માટે બી કહેતા હશે ને તો આપણે લોકો બસ એક જ વેમાં વિચારીએ કે આવું એના પાછળ કંઈક ખરાબ જ ઇન્ટેન્શન હશે. તો એ વસ્તુને તમે પોઝિટિવ રીતે બી લઈને એ વસ્તુ સુધારી શકો છો, બસ. અને એક વસ્તુ હું એ બી માનું છું કે અત્યારે જેના ઘરમાં, સાસરીમાં અત્યારે જેટલા ઝઘડા ચાલે છે કે જેટલા ઇશ્યુ ચાલે છે ને, એમાં મોટા ભાગનો વાંક છે ને છોકરીની મમ્મીનો હોય છે. કેમ કે અત્યારે બધી મમ્મીઓને પોતાની છોકરીની સાસરીમાં શું ચાલી રહ્યું છે ને બધાને જાણવું હોય છે કે શું ખાધું, શું પીધું, કોણે શું કીધું, કેટલું જ. અને આ બધી વસ્તુમાં છે ને સ્થિતિ એટલી ખરાબ થઈ જાય છે ને કે ક્યારેય એ વહુને પોતાના સાસુ સસરાની અહેમિયત અને એમની જરૂરિયાત મહેસૂસ થતી જ નથી, કેમ કે 24 hour એમની મમ્મી અવેલેબલ હોય છે. સો આ વસ્તુનું બહુ ધ્યાન રાખવા જેવું છે. અને કદાચ મારા મમ્મી પપ્પાએ અત્યાર સુધી મને ક્યારેય એવું નથી પૂછ્યું કે બેટા, તારી સાસરીમાં શું ચાલી રહ્યું છે. કદાચ અમે બંને વાત બી કરીએ ને, મારા મમ્મી જોડે કે મારા પપ્પા જોડે મારે વાત બી હોય ને, તો બસ એ મારા રિલેટેડ હોય કાં તો પછી ઈરાના રિલેટેડ હોય અને ક્યારેય મારા ફેમિલીના રિલેટેડ, હા, ફેમિલીની હાલચાલ પૂછે શું છે, પણ ક્યારેય એવો ક્વેશ્ચન મારા મમ્મી પપ્પાએ નથી પૂછ્યો કે તારી સાસરીમાં શું ચાલી રહ્યું છે. સો આ વસ્તુનું બહુ ધ્યાન રાખવા જેવું છે. હું એવું માનું છું કે જો તમે કૂતરાને છે ને 5 દિવસ તમે ખાલી કટકો રોટલો નાખો ને, તો બી એ કૂતરું છે ને આખી લાઈફ તમારાથી વફાદાર રહેશે. તો જે મા બાપે તમારા માટે આખી લાઈફ આપી દીધી છે, પોતાના બધા સપના સેક્રિફાઈસ કરી દીધા છે, કેટલું દુઃખ સહન કર્યું હશે, કેટલા ટાઈમ ભૂખ્યા રહ્યા, એ બધા માટે જો તમે તમારા પેરેન્ટ્સને ખુશ ના રાખી શકો ને, તો પછી હું એવું માનું છું કે આવી ઓલાવા છોકરા આપે ને એના કરતાં છોકરા ના આપે ને એ વધારે સારું. આજના વ્લોગમાં હું તમને એવું નહીં કહું કે તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો કે વોટ એવર, બટ હું એટલું જ ખાલી તમારાથી માગું છું કે જો તમે તમારા પેરેન્ટ્સની જગ્યાએ તમારી જાતની મૂકો ને, આફ્ટર પેરેન્ટિંગ, તો તમારે આ વસ્તુ બહુ સારી રીતે રિલેટ કરવી જોઈએ કે તમે શું સેક્રિફાઈસ કરો છો તમારા ચાઇલ્ડ માટે અને એ જ વસ્તુ તમારા પેરેન્ટ્સે બી કરી હશે, તો થોડો ગ્રેટિટ્યૂડ શો કરો. અને જો થોડુંક બી જો તમને એ વસ્તુ રિયલાઇઝ થાય ને, તો કશું જ ના કરતા, બસ ખાલી તમારા પેરેન્ટ્સના આગળ જઈને કરજો અને કદાચ બને તો એક વખત thank you કહી દેજો તમારા પેરેન્ટ્સને.
ખુશી માટે જેટલું કરી શકતા હોય એટલું કરજો એમની ખુશી માટે.
અને જો તમે ફેસ ટુ ફેસ ના કહી શકો, કેમ કે ઘણી વખત આપણે એટલા મોટા થઈ જઈએ છીએ ને કે કદાચ આપણા ઇમોશન આપણે ઇઝીલી કોઈને કહી નથી શકતા, તો એક મેસેજ, અત્યારે તો ટેકનોલોજી એટલી ફાસ્ટ છે, તો એક વોટ્સઅપથી કે ફેસબુકથી કે વોટેવર તમે એક મેસેજ છોડી દેજો, કાં તો એક વોટેવર તમને જે બેસ્ટ વે લાગે, પણ એ વખત એમને thank you કહેજો. અને કશું જ ના કહી શકો ને, તો બસ તમારા એક્શનથી એમને ખુશ રાખજો. અને આ વ્લોગ દ્વારા હું મારા ચારે મા બાપ, મારી બે મમ્મી અને બે પપ્પાને બે લાઈન ડેડિકેટ કરવી છે. એક લાઈન છે કે એમ તો દુનિયાની નજરમાં હું ઘણી સક્ષમ છું, દુનિયાની નજરમાં હું ઘણી સક્ષમ છું, પણ આ બે મહાસાગરનું ઋણ ચૂકવવા હું અસક્ષમ છું.
શું લાઈન છે?
એક પિતાનું પરસેવાનું અને એક બીજી માની મમતાનું. And we really miss you all.
And ક્યારે નહોતું વિચાર્યું કે તમારા વગર લાઈફ આટલી ટફ રહેશે. અત્યાર સુધી, જ્યાર સુધી તમે અમારા સાથે હતા, બધું ઇઝી લાગતું હતું, બટ લાઈફ આટલી કોમ્પ્લિકેટેડ ને આટલી ટફ છે ને, એ તમારા વગર ખબર પડે છે. So we love you a lot.
We love you.
ચલો, મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો અને thank you so much.